નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Gujarat પ્રદેશ ભાજપના સુપ્રીમો સી આર પાટીલનો આજે જન્મદિવસ છે, ત્યારે Vadodara મહાનગર દ્વારા જે તમામ જે મેડિકલ Vadodara શહેરની જે સ્ટોર આવેલી છે ત્યાં જે કહેવાય છે કે ક્યુઆર કોડ લગાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ જગ્યા કહેવાય છે કે મોદી સરકારની જે ગેરંટીની ક્યુઆર કોડ જે તમામ મેડિકલ સ્ટોર પર આ લગાવવાનું, છસો નેવું જેટલી આ સ્ટોર એટલે કે મેડિકલ સ્ટોર પર આ ક્યુઆર કોડ લગાવવામાં આવશે. ખાસ કરીને આજે તેમનો જન્મદિવસ છે અને આ ત્યારે ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર દ્વારા તમામ જગ્યાઓ પર આ લગાવવાનું જે આયોજન છે, તમામ નાગરિકોને આ ક્યુઆર કોડ સ્કેન કરીને સરકારની જે ગેરંટીઓ છે તેની માહિતી મળી શકે તેના માટે આ તમામ મેડિકલ સ્ટોર, ખાસ કરીને Vadodara શહેરની એસએસજી હોસ્પિટલમાં ની સામે આવેલી જે વિશાલ મેડિકલ સ્ટોર છે ત્યાંથી શરૂઆત કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં દંડક Gujarat સરકારના બાલકૃષ્ણભાઈ શુક્લા સાથે શહેર અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ, મહામંત્રી રાકેશભાઈ સેવક, સત્યનભાઈ કુલામકર, Vadodara મહાનગરપાલિકાના દંડક શૈલેષભાઈ પાટીલ સાથે મેડિકલ લાઇન સાથે સંકળાયેલા તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે અને તમામ જે Vadodara શહેરની મેડિકલ દુકાનો આવેલી છે, દવાની દુકાનો છે, છસો નેવું જેટલી દુકાનો છે. સરજી થોડા તમે પાછળ આવો. હા, આપ જોઈ શકો છો Gujarat સરકારના દંડક દ્વારા દ્વારા આપ જોઈ શકો છો તમામ નાગરિકોના ક્યુઆર કોડ, આ ક્યુઆર કોડ લગાવવાનું આયોજન કરવામાં સાથે જે નવા મતદારો છે એ નવા મતદારોને આ જોઈ શકો છો Gujarat સરકારના દંડક પણ તેઓ આ સ્કેન કરી રહ્યા છે. એટલે સરકારની જે પણ ગેરંટીઓ છે તમામ ગેરંટીઓની માહિતી નગરજનોને મળી શકે તે માટેનું આ નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે. અને જે સી આર પાટીલના ઓગણસિત્તેરમાં જન્મદિવસ, સિક્સટી નાઇનનો જન્મદિવસ છે, ત્યારે Vadodara માં આપ જોઈ શકો છો આ તમામ માહિતી
બાળુભાઈ, આજે સી આર પાટીલજીનો જન્મદિવસ, વિવિધ કાર્યક્રમો ભાજપા દ્વારા, ક્યુઆર કોડ સ્ટીકર તમે લગાડ્યું.
ખાસ કરીને
આખા દેશમાં પેજ સમિતિના નવા કન્સેપ્ટ સાથે સંગઠનને અલગ પ્રકારે માર્ગદર્શન આપીને Gujarat માં આવેલી તમામ ચૂંટણીઓ જંગી બહુમતીથી કાર્યકર્તાઓની તાકાત પર જીતાડનાર અને કુશળ સંગઠકની સાથે સાથે Gujarat ના એક લોકપ્રિય નેતા, જ્યારથી તેઓ નવસારીના સાંસદ થયા છે ત્યારથી દેશના સર્વોત્કૃષ્ટ સાંસદોમાં તેઓ કાયમ અવ્વલ નંબરે આવે છે, એવા અમારા પ્રદેશ પ્રમુખ શ્રી સી આર પાટીલજીનો આજે જન્મદિવસ છે. આખા Gujarat માં અલગ અલગ પ્રકારના કાર્યક્રમો થઈ રહ્યા છે. એમાં Vadodara શહેરે એક નવી પહેલ કરી છે. અમારા યુવાન ટેકનોક્રેટ અને કુશળ સંગઠક એવા ડોક્ટર વિજયભાઈ શાહ દ્વારા રાજ્ય સરકારની જેટલી પણ યોજનાઓ છે, કેન્દ્ર સરકારની જેટલી પણ યોજનાઓ છે, એ તમામ યોજનાઓ આંગળીના ટેરવે આવે તે માટે થઈને એક એવો ક્યુઆર કોડ બનાવવામાં આવ્યો છે. આપણે બધા જાણીએ છીએ કે એમના ત્રણ દિવસ પહેલા પાટીલ સાહેબે એક દુકાન પર લગાડીને એનું પ્રાત્યક્ષિક જોયું છે, ડેમોન્સ્ટ્રેશન. આજે આખા Vadodara શહેરમાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ અને નેતાઓ તમામ દુકાનો પર જઈને આ ક્યુઆર કોડ લગાડવામાં બધા લાગી રહ્યા છે અને તેનો ફાયદો તમામ સામાન્ય નાગરિકોને થવાનો છે, કારણ કે જેટલી પણ અલગ અલગ પ્રકારની યોજનાઓ છે કોઈ બધાને યાદ નથી રહેતી અથવા ખબર નથી હોતી, પણ એક જ જગ્યા પર એઆઈથી એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી અને નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને જ્યારે એની શરૂઆત થાય છે ત્યારે પાટીલ સાહેબના જન્મદિન નિમિત્તે તેમને તો ખૂબ ખૂબ શુભકામનાઓ બધા જ પાઠવી રહ્યા છે અમે Vadodara શહેરના તમામ કાર્યકર્તાઓ, પરંતુ તેની સાથે સાથે Vadodara ના અમારા સંગઠક, કુશળ સંગઠક ડોક્ટર વિજયભાઈ શાહને ખૂબ અભિનંદન પાઠવું છું કે આ પ્રકારનો આખા દેશમાં કોઈ ઠેકાને નહીં થયો એવો પ્રયોગ થઈ રહ્યો છે અને આજનો દિવસ આ ક્યુઆર કોડ એ પાટીલ સાહેબના જન્મદિવસે જ્યારે સમર્પિત કરવામાં આવે છે ત્યારે Vadodara મહાનગરની તમામ ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું છું, જ્યાં જ્યાં પણ આપ જશો, જ્યાં આપને કોડ દેખાશે જેના ઉપર લખેલું છે કે મોદી સરકારની ગેરંટી, એટલે કે મોદી સરકારની ગેરંટી એટલે શું? કામ પૂર્ણ થવાની ગેરંટી જ્યાંથી આવે છે એ મોદી સરકારની ગેરંટી. તમામ યોજનાઓ આપને એકી સાથે મળી રહે તે માટે આ એક આયોજનબદ્ધ રીતે જ્યારે ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગરે કામ કર્યું છે, આખા Gujarat માં અને આખા દેશમાં હવે આ પ્રકારના ક્યુઆર કોડથી સ્કેનિંગ થશે અને એટલા માટે થઈને Vadodara ના ટીમને ડોક્ટર વિજયભાઈને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. Thank you.
Vadodara મહાનગરના સર્વે કાર્યકર્તાઓ, સર્વે ચૂંટાયેલા પ્રતિનિધિઓ તરફથી અમારા Gujarat ના યશસ્વી પ્રદેશ અધ્યક્ષ માન્ય સી આર પાટીલ સાહેબના જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. જે રીતે એમણે પેજ સમિતિના માધ્યમથી સમગ્ર Gujarat માં બધા જ કાર્યકર્તાઓને કંઈ ને કંઈ નાનું મોટું કામ આપીને આખી પાર્ટીને એમણે જીવંત કરી છે. એકસો ને છપ્પન સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને વિજય બનાવી અને એમણે એક ઇતિહાસ રચ્યો છે. ત્યારે એમના જન્મદિવસે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજનાઓનો લાભ બધા જ લોકોને મળે. કેમિસ્ટ અને ડ્રગિસ્ટ એસોસિએશન, અલ્પેશભાઈ પટેલ અને એમની સમગ્ર ટીમ, એમના માધ્યમથી Vadodara શહેરની છસો ને નેવું, કારણ કે માન્ય પાટીલ સાહેબને ઓગણસિત્તેર વર્ષ થયા છે, ત્યારે એમના માધ્યમથી છસો ને નેવું જેટલા મેડિકલ સ્ટોર એટલે કે દવાની દુકાનમાં આ ક્યુઆર કોડ લગાડવાના કાર્યક્રમનું આજે આયોજન કર્યું, જેમાં માન્ય બાળુભાઈ શુક્લા, અમારા રાવપુરાના ધારાસભ્ય શ્રી, Gujarat સરકારના મુખ્ય દંડક, અમારી સમગ્ર ટીમ Vadodara મહાનગરની, રાકેશભાઈ છે, સત્યનભાઈ છે, પાર્ટીના સૌ કાર્યકર્તાઓ અને કેમિસ્ટ અને ડ્રગિસ્ટ એસોસિએશનના સૌ સદસ્યો આજે હાજર છે. ક્યુઆર કોડનો માધ્યમથી Vadodara શહેરના કોઈપણ નાગરિકને રાજ્ય અને કેન્દ્રની યોજનાઓ કઈ છે તે જાણવા મળે. આ યોજનાઓના માધ્યમથી અને જે યોજનાનો લાભ જોઈતો હોય એ યોજનાનો લાભ મળે, કારણ કે માનનીય મોદી સાહેબ એ સ્પષ્ટપણે એવું માને છે કે આમાં હંડ્રેડ પર્સન્ટ સેચ્યુરેશન પોઈન્ટ સુધી આપણે પહોંચવું છે, એટલે કોઈ પણ એક વ્યક્તિ એ યોજનાના લાભથી વંચિત ન રહે એ જોવાની જવાબદારી જ્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની હોય ત્યારે આ સેચ્યુરેશન પોઈન્ટ ઉપર પહોંચવાનો સંકલ્પ એ ભારતીય જનતા પાર્ટીના Vadodara મહાનગરનો સંકલ્પ એ માન્ય પાટીલ સાહેબને આજના દિવસની સૌથી મોટી ભેટ છે. અને આ કાર્યક્રમ માટે કેમિસ્ટ અને ડ્રગિસ્ટ એસોસિએશનના અલ્પેશભાઈ અને એમની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
બિલકુલ, તમામ લોકો સાથે તમામ લોકોને આ કહેવાય છે કે ખાસ કરીને જ્યારે આ તમામ દુકાનો પર ક્યુઆર કોડ લગાવવાનું જે આયોજન છે, કારણ કે આજે ભાજપ પ્રદેશ પ્રમુખ આપણી સાથે શૈલેષભાઈ પાટીલ છે, તેઓની સાથે પણ વાત કરીશું, કારણ કે તેઓનો પણ જન્મદિવસ છે. પહેલા તો સ્પાર્ક ટુડે ન્યૂઝ તરફથી આપના જન્મદિવસની શુભેચ્છા. શું કહેશો, આજે પાટીલ સાહેબનો પણ જન્મદિવસ?
આજે પાટીલ સાહેબનો જન્મદિવસ છે. હું તો પોતાને બહુ ભાગ્યવાન માનું છું કે આજે જે એમનો જન્મદિવસ છે એ ડેટ મારી બી છે. સૌપ્રથમ તો તમારા માધ્યમથી એમને બી હું એક શુભકામના પાઠવું છું કે આવા નવા કામ હજુ Gujarat માટે નહીં, પણ હવે હું તો આગળ વધવાની વાત કરું છું કે ભારત દેશમાં આવા લોકોની બી જરૂર છે, પાટીલ સાહેબ જેવા, જે હજુ આગળ જાય અને આવું નવું કુશળ સંગઠનને વધારે, એવી શુભકામના તમારા માધ્યમથી પાટીલ સાહેબને આપું છું.
બિલકુલથી આ હતા શૈલેષભાઈ પાટીલ, જેઓ Vadodara મહાનગરપાલિકાના દંડક છે અને તેઓનો આજે ખાસ કરીને જન્મદિવસ છે, ત્યારે Vadodara મહાનગરપાલિકા કહેવાય છે Vadodara મહાનગર ભાજપ દ્વારા જે તમામ જે મેડિકલ સ્ટોર આવેલા છે, છસો નેવું જેટલા મેડિકલ સ્ટોર Vadodara માં છે તેમાં ક્યુઆર કોડ, જે મોદી સરકારની જે ગેરંટી છે કે તમામ યોજનાઓ છે તમામ નાગરિકોને મળી શકે તેના માટે ક્યુઆર કોડ લગાવવાનું આયોજન આજે ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના જન્મદિન નિમિત્તે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કેમેરામેન રાહુલ કપ્તાનની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.